હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ભરેલા ભીંડાનું શાક. તો ભીંડો મારે આજે બનાવવાનો હોય તો એને કાલે લાવી અને બહાર રાખીશું. આનાથી શું થશે કે ભીંડાનું જે પાણી હશે ને તે થોડું શોષાઈ જશે અને ભીંડો ચીકણો પણ નહીં થાય અને ભીંડો જલ્દી ક્રિસ્પી થઈ જશે. તો બધા ભીંડાને આપણે આ રીતના ચીર પાડી અને સાઈડમાં રાખીશું. એનો મસાલામાં ગાંઠિયા, તલ, સિંગદાણા, ગરમ મસાલો, બે ચમચી ધાણા જીરું, મરચું પાવડર, હળદર, ચપટી જીરું, હિંગ અને લસણ અને મરચાં અને સ્વાદ મુજબ મીઠું નાખી એનો મસાલો બનાવીને સાઈડમાં રાખીશું. પછી આપણે આ રીતે ભીંડાને સ્ટેપ બાય સ્ટેપ બધા ભીંડા ભરી લેશું. ભીંડો જો તમે આ રીતે થોડો એક દિવસ બહાર રાખી અને પછી ભરશો અથવા શાક બનાવશો તો ભીંડો આપણો જલ્દી ક્રિસ્પી થશે અને ચીકણો પણ નહીં થાય. ભીંડો આપણો ભરાઈ ગયો છે. હવે આપણે બે ચમચી તેલ મૂકી જીરું અને એક ડુંગળીને પતલી પતલી કટ કરીને એની ચિપ્સ અંદર એડ કરી દઈશું. ડુંગળી આ રીતે ક્રિસ્પી થાય એટલે બધા ભીંડા આ રીતે મૂકી દેવાના છે. ભીંડાને ઢાંકી અને દસ મિનિટ આપણે ચડવા દેશું. ભીંડામાંથી તેલ છૂટું પડે ને ભીંડો થઈ જવા આવે અડધો પડધો એટલે આપણે એનો મસાલો એડ કરીને થોડી વાર ઢાંકીને ચડવા દેશું. તો તૈયાર છે આપણો ભરેલા ભીંડાનું શાક. ફ્રેન્ડ, આ રીતે બનાવજો તમે તો બિલકુલ ચીકણો નહીં થાય અને ભીંડો આપણો એકદમ ચડી જશે અને ક્રિસ્પી થશે. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર.